તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ડેટાવાડામાં મિત્રો હાલના ટાઈમમાં વિરોધ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આના વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે આપના એમએલએ મિત્રો ચૈતર વસાવા હાલના ટાઈમમાં જેલમાં ગયા છે. ત્યારબાદ વાત કરીએ તો ગઈકાલે મિત્રો ચૈતર વસાવાના પત્ની ભાઈ વર્ષા વસાવા હાલના ટાઈમમાં ચૂંટણી લડશે એવા સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. આના વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ તે આદિવાસી સમાજનો મિત્રો એમ કહ્યું તો ભાઈ હાલના ટાઈમમાં બધા લોકો ગુસ્સે થયા છે, કારણ કે મિત્રો તેના આપ એમએલએ મિત્રો ધારાસભ્ય ભાઈ ચૈતર વસાવાને ખોટે ખોટો ફસાવીને ભાઈ જેલમાં નાખી દેવામાં આવ્યો છે. પરંતુ મિત્રો વાત કરીએ તો ભાઈ એટલા બધા લોકો ગુસ્સે છે કે મિત્રો હાલના ટાઈમમાં જેલમાં જવા પણ તૈયાર છે. પરંતુ આના વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આપના એમએલએ મિત્રો ધારાસભ્ય ચૈતર વસાવાને મિત્રો સાથે સાથે વાત કરીએ તો બીજેપીના મનસુખભાઈ વસાવા તેની સામે હતી અને બંને ભાઈ આમ આદમી પાર્ટીના મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વાયરલ થનાર ભાઈ સૌથી પહેલાં હતા. આના વિશે તમને બધા લોકોને ખબર છે કે ઘણા ટાઈમથી મિત્રો બીજેપીના નેતા મનસુખભાઈ વસાવા સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. તેને પણ ઘણું બધું ખોટું કીધું હતું. ભાઈ તમને ખબર ના હોય તો કહી દઉં, આ વિરોધ છે ભાઈ હાલના ટાઈમનો નથી ભાઈ, એક મહિનાથી ચાલી રહ્યો છે ને ઘણા બધા લોકો આનામાં કબૂલ કરી રહ્યા છે કે મિત્રો આ બંનેનો વાંક છે ને મિત્રો ખોટે ખોટો ઝાડમાં ફસાવીને ભાઈ ચૈતર વસાવાને હાલના ટાઈમમાં જેલને હવાલે કરવામાં આવ્યો છે. આના વિશે વાત કરીએ તો ત્રણ દિવસની ભાઈ રિમાન્ડ પણ મંજૂર થઈ હતી. પરંતુ મિત્રો ત્યારબાદ વાત કરીએ તો ફરીવાર ચૈતર વસાવાને મિત્રો કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે મિત્રો ચૈતર વસાવાનો વાંક છે, પરંતુ ભાઈ એવું નથી. તેને પોતે કહ્યું છે કે મિત્રો મારો વાંક નથી ને ખોટે ખોટો મને ફસાવીમાં નાખવામાં આવ્યો છે. તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એક નવા વિડીયોમાં મળી ત્યાં સુધી.